જેમ કે પહેલાં નહોતું એ અત્યારે થઈ રહ્યું છે. જેમ કે મેટ્રો આવી ગઈ, કેટલું ઘણું બધું ડેવલપ થઈ ગયું છે. અત્યારે લોકોને બહાર જવું, અત્યારના સ્ટુડન્ટ્સ એવું વિચારે છે કે અમે બહારની કન્ટ્રીમાં જઈએ.
પણ કેમ ભારતમાં આટલું બધું સારું થઈ ગયું છે, સ્ટુડન્ટ બહાર કેમ જાય છે? ભારતમાં કેમ નથી રહેતા?
હા, તો હું અત્યારે બહાર એટલે જ નથી જતા લોકો, અત્યારે નથી જતા.
જાય છે બધા બહુ વધારે બહાર. તમે જ કહો છો બધાને બહાર જવું છે,
બહાર જવું છે એ અત્યારે પણ લોકો બહાર જે ગયા છે એને બી અત્યારે એવું છે કે અમે પાછા આવી જઈએ અમારા દેશમાં, કેમ કે ત્યાંથી નીકાળી દે છે. મોદી સરકાર જ એવું છે કે જે આપણને
ત્યાંથી આપણા દેશવાળાને કેમ નિખાડી દે છે? આપણા દેશ તો વિશ્વગુરુ નરેન્દ્ર મોદીએ બનાવ્યો છે, તો નિકાળી શું કરવા દે છે?
એમને એવો અભિમાન નથી કે હું પીએમ છું. એ બધા સ્ટુડન્ટ સાથે બી એવી જ રીતે રહે છે કે જેમ એ પહેલાં હતા. એ વાત જ ખોટી. હું એમાં જ ગવર્મેન્ટમાં જ કરીશ, કેમ કે મને મારું કામ એવું છે કે હું પૈસા કમાવા નથી કરતી, હું લોકોની સેવા માટે. ડૉક્ટરની ફિલ્ડ જ એ છે કે તમે લોકોની સેવા કરો.
પણ નેતાઓ પહેલાં એવું જ કહેતા હતા કે અમે લોકોની સેવા કરવા માટે છીએ, પછી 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 કરોડો રૂપિયાના વિમાનમાં ઉડે છે.
ના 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 ના, એવું નથી, એવું નથી, એવું છે જ નહીં.
જી, શું નામ તમારું?
મૈત્રી કડિયા.
હા, મૈત્રી, તમે પહેલી વખત વોટ નાખવા જાઓ છો?
હા,
તમારો પ્રથમ વોટ કોનો હોવો જોઈએ અને કેમ હોવો જોઈએ?
ઓબ્વિયસલી બીજેપી, કેમ કે અમારા સ્ટુડન્ટ માટે બી કેટલી બધી યોજનાઓ છે અને કેટલું બધું ન્યૂ જનરેશન માટે તો ઘણું બધું વિકસિત થઈ રહ્યું છે.
હા,
ઘણી બધી ટેકનોલોજી આવી રહી છે, ઘણા બધા એક્સપેરિમેન્ટ અમે જે કરીએ છીએ એ બી એમાં પણ અમને બહુ જ સહાય મળી રહ્યો છે.
સરકારી સ્કૂલમાં ભણો છો કે પ્રાઇવેટમાં?
હું સરકારી ગવર્મેન્ટ કોલેજમાં જ છું, એલએમ ફાર્મસી કોલેજની સ્ટુડન્ટ છું.
અચ્છા, પેલા પ્રાથમિક શિક્ષણ હતું ક્યાંથી, પ્રાઇવેટમાંથી મેળવ્યું?
હા, એ મેં પ્રાઇવેટમાંથી કર્યું હતું.
અચ્છા, તો કેમ સરકારી સ્કૂલમાં કેમ શિક્ષણ ત્યારે સારું નહોતું? તમારી ઉંમર કેટલી થઈ?
મારી 18 યર્સ.
18? હા, 18. તો તમે જ્યારે પ્રાથમિક શાળામાં હશો ત્યારે લગભગ કેટલી ઉંમર હશે? 10-12 વર્ષની. ત્યારે સારું શિક્ષણ નહોતું?
હતું જ ને, કેમ નહોતું? અને થતું જ આવ્યું છે, એવું તો છે જ નહીં. અત્યારે એટલે જ તો લોકો બીજેપીને કેમ વોટ આપે છે, કેમ કે પહેલાં નહોતું એ અત્યારે થઈ રહ્યું છે. જેમ કે મેટ્રો આવી ગઈ, કેટલું ઘણું બધું ડેવલપ થઈ ગયું છે. અત્યારે લોકોને બહાર જવું, અત્યારના સ્ટુડન્ટ્સ એવું વિચારે છે કે અમે બહારની કન્ટ્રીમાં જઈએ.
પણ કેમ ભારતમાં આટલું બધું સારું થઈ ગયું છે, સ્ટુડન્ટ બહાર કેમ જાય છે? ભારતમાં કેમ નથી રહેતા?
હા, તો હું અત્યારે બહાર એટલે જ નથી જતા લોકો, અત્યારે નથી જતા.
જાય છે બધા બહુ વધારે બહાર. તમે જ કહો છો બધાને બહાર જવું છે,
બહાર જવું છે એ અત્યારે પણ લોકો બહાર જે ગયા છે એને બી અત્યારે એવું છે કે અમે પાછા આવી જઈએ અમારા દેશમાં, કેમ કે ત્યાંથી નીકાળી દે છે. મોદી સરકાર જ એવું છે કે જે આપણને અહીંયા
ત્યાંથી આપણા દેશવાળાને કેમ નિખાડી દે છે? આપણા દેશ તો વિશ્વગુરુ નરેન્દ્ર મોદીએ બનાવ્યો છે, તો નિકાળી શું કરવા દે છે?
ત્યાં અત્યારે અહીંયા ડેવલપ થઈ ગયું છે એટલે લોકો હવે પોતાની જ લોકો મોદી સરકાર પાછળ લાવે છે.
મોદી સાહેબ પાછા લઈને આવો વિદ્યાર્થીઓને, આવી જાઓ, બધું ડેવલપ થઈ ગયું છે એમ?
ના, પણ જોડે લાવે છે, પણ જોડે એટલું ડેવલપ બી કર્યું છે અને જનરેશનને આગળ બી વધારી છે, જે વસ્તુ પહેલાં નહોતી.
હમ
જ્યારે અત્યારે હું મારી જ ફિલ્ડની વાત કરું, ફાર્મસીનું પહેલાં કશું જ નહોતું. લોકો એમ કહેતા હતા ફાર્મસી એટલે શું, કે મેડિકલ ખોલવાનું. નો, ફાર્મસી એટલે મેડિકલ ખોલવું એ નથી, પણ મોદી સરકાર છે એટલે જ ફાર્મસીની બી અત્યારે ફિલ્ડ ઘણી આગળ વધી છે.
હમ
જેમ કે કોરોનામાં અમે જ લોકો આગળ વધતા હતા અને અમે જ ઝાયડસવાળા કોવેક્સિન લાયા છે.
અચ્છા.
તો આ બધું જો ઇન્ડિયાથી જ બધી કન્ટ્રીમાં અમે સપ્લાય કર્યું છે, તો જો મોદી સરકાર ના હોત તો આગળ આ બધું કશું જ ના થાત. અત્યારે હેલ્થના રિલેટેડ બી ઘણી બધી એવી યોજનાઓ છે, જેમ કે આભા કાર્ડ છે, જે બધા જે લોકો બહુ મિડલ ક્લાસ કે લો ક્લાસ હોય છે એ લોકોને બી સારી એવી હોસ્પિટલમાં એ લોકોનો ઈલાજ થાય કે જેનાથી એ લોકોને સારી હેલ્થ રહે.
મેડિકલ ફિલ્ડમાં તમે છો તો તમને શું શું સમસ્યાઓ લાગે છે જે સરકારે સોલ્વ કરવી જોઈએ? હા, આપણે માનીએ બધું સારું થઈ રહ્યું છે, પણ ક્યાંક થોડી થોડી ખામી હોય, શું લાગે છે તમને?
ખામી તો કોઈ નથી લાગતી, જેમ કે પહેલાં નહોતું જે વસ્તુ હું અત્યારે કહી શકું કે અત્યારે જેમ અમે કોલેજોમાં છે, તો પહેલાંની કોલેજોમાં એવું હતું કે એક્સપેરિમેન્ટના રિલેટેડ એવા પ્રેક્ટિકલ્સ નહોતા થતા, લેબોરેટરી નહોતી. પણ અત્યારની કોલેજોમાં એમણે એટલું બધું ડેવલપ કર્યું છે કે અમને એક્સપેરિમેન્ટ કરવા બી મળી રહ્યું છે અને પ્રેક્ટિકલ બી સારું થઈ રહ્યું છે. તો એનાથી અમે લોકો પબ્લિકને સારી એવી સર્વિસ આપી શકીએ. લેતા તો પછી એવું લાગે
સરકારી હોસ્પિટલમાં પગાર નથી સારો, આવું ડૉક્ટરોનું કહેવું છે.
ઇમ્પોસિબલ. હું અત્યારે પોતે છું, મને પોતાને અત્યારે ઇન્ટર્નશીપ આવી રહી છે, મને પોતાને જોબ ઓફર થાય છે કે લો તમે આવી જાઓ.
પણ એનાથી વધારે પ્રાઇવેટવાળા કમાય છે એટલે નથી રહેતા સરકારીમાં.
પ્રાઇવેટવાળામાં તો આજ છે ને કાલે નથી.
હા.
પ્રાઇવેટમાં એવું છે, ત્યારે સરકારીમાં એવું નથી.
હમ
એ હું પોતે છું અને પોતે મને બી ખબર છે, કેમ કે મને બી અત્યારે વીએસમાંથી ને બધેથી અપોઇન્ટમેન્ટ આવે છે. ગવર્મેન્ટમાં હોય એટલે લોકો પહેલાં કહે છે કે તરત તમે લોકો એપ્લાય.
સારું, તમે સરકારી હોસ્પિટલોમાં સેવા આપશો કે પછી પ્રાઇવેટમાં પોતાનું કરશો? આ પર્સનલી સવાલ.
હું સરકારી હોસ્પિટલમાં આપીશ, કેમ કે ત્યાં હું વીએસમાં જ અત્યારે હું પોતે બી એપ્લાય કરવા માટે વીએસમાં જ જવાની છું.
હા, પણ એ તો શીખીને ટ્રેનિંગ લઈને તો પછી પ્રાઇવેટનું ખોલી જ દેશો ને.
ના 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 ના, એ વાત જ ખોટી. હું એમાં જ ગવર્મેન્ટમાં જ કરીશ, કેમ કે મને મારું કામ એવું છે કે હું પૈસા કમાવા નથી કરતી, હું લોકોની સેવા માટે. ડૉક્ટરની ફિલ્ડ જ એ છે કે તમે લોકોની સેવા કરો.
પણ એ તો પહેલાં એવું જ કહેતા હતા કે અમે લોકોની સેવા કરવા માટે છીએ, પછી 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 કરોડો રૂપિયાના વિમાનમાં ઉડે છે.
ના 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 ના, ના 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 ના, એવું નથી, એવું નથી, એવું છે જ નહીં. મોદી સરકાર બી અત્યારે બી એમને એવો અભિમાન નથી કે હું પીએમ છું. એ બધા સ્ટુડન્ટ સાથે બી એવી જ રીતે રહે છે કે જેમ એ પહેલાં હતા.